રાજ્ય સરકારે જે કોઈ આંદોલન માટેના કેસો હતા એ આંદોલનકારીઓ ઉપરના કેસો પરત ખેંચવાનો જે નિર્ણય કર્યો છે, રાજ્ય સરકારને હું આભાર માનું છું. પરંતુ રાજ્ય સરકારને એક અપીલ પણ કરું છું કે આંદોલન વખતે જેટલા પણ કેસો હોય, એ ચાહે patidar andolan સમિતિના હોય, ચાહે ઓબીસી આંદોલન સમિતિના હોય, ચાહે દલિત આદિવાસી આંદોલન સમિતિના હોય, જેટલા પણ આવા કેસો હોય તમામ કેસોની તપાસ કરી અને આંદોલન વખતના જેટલા પણ તમામ વર્ગના જે કેસો હોય એનો અભ્યાસ કરીને તમામ કેસો પરત ખેંચવા જોઈએ. હું રાજ્ય સરકાર, એક સંવેદનશીલ સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આ સરકાર તમામ વર્ગની ચિંતા કરી રહી છે, ત્યારે આંદોલન એક પીડાનું આંદોલન હોય ને એ પીડાના આંદોલનમાં જે યુવાનોએ આંદોલન કર્યું હોય એ આંદોલનકારીઓ કોઈ ગુનેગારો નથી, પણ એ આંદોલનકારીઓ સાથે જે રીતે માનવતાપૂર્ણ વ્યવહાર કરીને કેસો પરત ખેંચવાનો નિર્ણય કર્યો છે, રાજ્ય સરકારનો હું આભાર માનું છું. રાજ્ય સરકારને ફરીથી વિનંતી કરું છું કે એ સમયના જેટલા પણ કેસો હોય એ તમામ કેસો પરત ખેંચવામાં આવે.